આજે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં, એના ચરણોમાં આજે તીર્થપુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા ષોડશોપચાર પૂજા કરવામાં આવી છે. ખાસ ઉદ્દેશ્ય એ છે કે હાલમાં જ થોડા દિવસો પહેલાં જ્યારે પહેલગામમાં આપણા ભારતીયોનો માથે જે આતંકવાદીઓએ હુમલો કર્યો અને છવ્વીસ જેટલા આપણા પરિવારજનો, ભારત માતાના સંતાનોના મૃત્યુ થયેલા, એના જડબાતોડ જવાબમાં તરત જ થોડા જ દિવસોમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણી સૈન્યએ જે પ્રહારો કર્યા છે જે ગઈ રાતના, એમાં ઘણા બધા આતંકવાદીઓનો નાશ થયો છે. પરંતુ એના જવાબના પ્રહારમાં આપણા સૈન્યને કંઈ ન થાય, આપણા સૈન્યની રક્ષા થાય, આપણા દેશની રક્ષા થાય એવી પ્રાર્થના માટે આજે ભગવાન જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અમે પૂજા અર્ચન કરેલા છે.